માન્ય શ્રી ત્રિકમભાઈ છાંગા.
માન્ય અધ્યક્ષશ્રી, આપણા માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે એ જાણવા માગું છું કે માંડવી તાલુકામાં છેલ્લા 2 વર્ષમાં ક્ષેત્રીય વનીકરણ કાર્યક્રમ હેઠળ કરાયેલા વાવેતર કેટલા માનવદિન ઉત્પાદન થયેલ છે અને એની પાછળ કેટલું રકમનું ચૂકવણું કરવામાં આવેલ છે?
માનવદિન અને રકમ આ બે જ જોઈએ.
માનનીય અધ્યક્ષશ્રી, માંડવી તાલુકામાં છેલ્લા 2 વર્ષની અંદર વર્ષ 23-24ની અંદર 21,787 માનવદિન અને એની પાછળ 1 કરોડ ને 66 હજારનું ચૂકવણું કરવામાં આવ્યું છે. એ જ રીતે 24-25ની અંદર 21,076 માનવદિન ઉત્પન્ન થયેલા છે, એની પાછળ 1 કરોડ 33 હજારનો ચૂકવણું કરવામાં આવ્યું છે. માનનીય અધ્યક્ષ, એમ 2 વર્ષની વાત કરીએ તો 24-25ની અંદર 42,863 માનવદિન અને એની પાછળ 2 કરોડ ને 99 હજાર રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો.